હેલો ફ્રેન્ડ્સ, આજની વિડીયોમાં આપણે વાત કરીશું કે લાઇસન્સ સાથે મોબાઈલ નંબર કેવી રીતે લિંક કરવો, જે ગવર્મેન્ટ તરફથી ફરજિયાત કરવામાં આવ્યું છે. દરેકને મેસેજ આવ્યા હશે, જેને ના આવ્યા હોય એણે બી આ પ્રોસેસ કરાવવી જરૂરી છે. એટલે આ વિડીયો 2-3 મિનિટની છે, 3 મિનિટની વિડીયો છે, તેને આખી નિહાળશો. ગવર્મેન્ટ તરફથી પરિવહન વિભાગ તરફથી એક દરેકને મેસેજ આવ્યો છે, જે નીચે તમને શો થાય છે કે all license holder are request to add, update and confirm the mobile number for the driving license through Aadhaar authentication process. Please visit the portal parivahan.government.in, જે ગવર્મેન્ટની સાઇટ છે, and complete the process online. Please ignore if already done. નો મતલબ થાય છે કે જો તમે ડ્રાઈવિંગ લાઇસન્સ સાથે તમારો મોબાઈલ નંબર લિંક કર્યો ના હોય તો કે અપડેટ કર્યો ના હોય તો વહેલી તકે લિંક કરાવી દે, અપડેટ કરાવી દે. જો નહીં કરવામાં આવે તો બની શકે છે તમને ડ્રાઇવિંગ લાઇસન્સ તમારા કન છે છતાં તમને કંઈક ઇસ્યુ આવી શકે છે. એટલે અમે તમારે જો આ પ્રોસેસ કરાવવી હોય તો તમારું આધાર કાર્ડ, તમારું લાઇસન્સ અને આધાર કાર્ડ સાથે જે નંબર લિંક છે એ તમે આ વોટ્સઅપ પર આ નંબર 7874858156 પર, એશિયન બિઝનેસ હબનો નંબર છે, એના પર મોકલી આપશો એટલે અમે તમારી પ્રોસેસ વહેલી તકે ડન કરી દઈશું અને તમારા લાઇસન્સ સાથે આધાર કાર્ડ, મોબાઈલ નંબર લિંક કરી દઈશું અને એનો કન્ફર્મેશન મેસેજ બી તમને આવી રીતે મળી જશે, જે તમને સ્ક્રીન પર શો થશે કે સક્સેસફુલી થઈ ગયું છે, તમારા લાઇસન્સ નંબર સાથે તમારો આ મોબાઈલ નંબર લિંક થઈ ગયો છે. એનો તમને વેરીફાઈ મેસેજ બી આવી જશે. એ મેસેજ આવે તો જ જણાવે કે તમારું લાઇસન્સ સાથે મોબાઈલ નંબર લિંક થયો. જો એ મેસેજ નહીં હોય એનો મતલબ કે હજુ સુધી તમારો નંબર લિંક થયો નથી. એટલે આ નંબર પર તમે 7874858156 નંબર પર તમે આધાર કાર્ડ, લાઇસન્સ અને મોબાઈલ નંબર જે લિંક આધાર કાર્ડ સાથે છે એ મોકલી આપજો. એટલે અમારે તમારી ખૂબ જ ઓછા, ખૂબ જ નજીવા દરે તમારી ઘરે બેઠા પ્રોસેસ કરી આપીશું. આમ તમે જાતે કરવા જાઓ તો parivahan.government.in .gov.in website છે, એના પર થોડી ઓકવર્ડ છે પ્રોસેસ. જો તમને ઇઝીલી ના ફાવે તો આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમને ખૂબ જ ઓછા અને ખૂબ જ નજીવા ચાર્જથી, નહીં જેવા ચાર્જથી તમે ઘરે બેઠા ખાલી વોટ્સએપ પર અમને ડોક્યુમેન્ટ મોકલી આપશો, અમે તમારી પ્રોસેસ ડન કરી દઈશું. આખા ગુજરાતમાં સૌથી સસ્તા દરે તમને આ પ્રોસેસ અમે ઘરે બેઠા કરી આપીશું. Thank you. Video વધારે વધારે શેર કરજો, કેમ કે જેની પાસે બી લાઇસન્સ છે એ દરેકે આ પ્રોસેસ કરાવવી જરૂરી છે. જો નહીં હોય તો એમનું લાઇસન્સ હોવા છતાં બી ના કરે, ઉપરવાળા કુદરત ના કરે, કશુંક થયું તો આ વાતને લઈને ઇસ્યુ આવી શકે છે કે એમના લાઇસન્સ સાથે મોબાઈલ નંબર લિંક નથી, એટલે હવે કંઈ થઈ શકે તેમ નથી. એટલે વહેલી તકે જેનું બી લાઇસન્સ છે, ટુ વ્હીલ, ફોર વ્હીલ, ગમે તે ગાડીનું હોય તો વહેલી તકે કરાવી દે. અને કોઈને રૂબરૂ વિઝિટ કરવી હોય તમારું એડ્રેસ નીચે આપેલું જ છે, જે તમને કણજરીમાં ઓફિસ છે અને સાડી બજારમાં વડ સામે અમારી ઓફિસ છે, જેનું એડ્રેસ તમને નીચે દેખાતું હશે, એના પર કોન્ટેક્ટ કરી શકો છો. Okay, thank you.